હેલો વિદ્યાર્થી મિત્રો, ભણે તે આગળ વધી ટ્યુશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તમારી માટે લઈને આવી ગયો છું ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડ પરીક્ષાનું રિઝલ્ટ ક્યારે આવશે તેની માહિતી લઈને આવી ગયો છું અને ક્યારે રિઝલ્ટ આવવાનું છે તે સાચી માહિતી સાથે જણાવવાનો છું. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. અને રિઝલ્ટ તો આવશે પણ તમને રિઝલ્ટ જોતા નથી આવડતું તો વિદ્યાર્થી મિત્રો, મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જ્યાંથી તમે મારો વિડીયો જોઈ શકો છો અને અમે ફૂલ માહિતી આપેલી છે કે રિઝલ્ટ કેવી રીતે જોવું છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી લઈએ ધોરણ 10નું અને ધોરણ 12નું રિઝલ્ટ ક્યારે આવશે. વિદ્યાર્થી મિત્રો, એવી માંગ મળી રહી છે કે આ મહિનામાં જ રિઝલ્ટ આવી જશે. ધોરણ 10નું અને 12નું રિઝલ્ટ આ મહિનામાં જ આવી જશે, એપ્રિલ મહિનામાં આવી જવાનું છે એવી મને ખાતરી લાગે છે. કારણ કે વિદ્યાર્થી મિત્રો, મે મહિનાની શરૂઆતમાં ચૂંટણી છે. ચૂંટણી પહેલાં ધોરણ 10નું અને ધોરણ 12નું રિઝલ્ટ આવી જશે, તે બોર્ડ તરફથી મળેલી છે માહિતી. તો એટલે વિદ્યાર્થી મિત્રો, કાંઈ મૂંઝાવાની જરૂર નથી. એપ્રિલ મહિનામાં જ ધોરણ 10નું અને 12નું રિઝલ્ટ આવી જશે. એને એન્ડ સુધીમાં આપણે બધા જના રિઝલ્ટ જોવા મળી જશે. તો કાંઈ મૂંઝાવાની જરૂર નથી વિદ્યાર્થી મિત્રો. હું તમને થોડીક માહિતી સાથે જણાવી શકું કે ધોરણ 10નું રિઝલ્ટ છે જે 25 એપ્રિલ, 25 એપ્રિલ પછી 5 દિવસમાં રિઝલ્ટ આવી શકે છે ધોરણ 10નું રિઝલ્ટ. પછી ધોરણ 12નું રિઝલ્ટ પણ આવી શકે છે. ધોરણ 10ની રિઝલ્ટની મને થોડી થોડી ખાતરી છે કે 25 એપ્રિલ પછી આવી શકે છે, તો ત્યારે પણ આવી શકે છે. અને હું તમને 100%ની ગેરંટી સાથે જણાવી શકું છું કે ધોરણ 10નું અને 12નું રિઝલ્ટ છે જે ચૂંટણી પહેલાં આવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, કાંઈ મૂંઝાવાની જરૂર નથી. ચૂંટણી પહેલાં તમારું રિઝલ્ટ આવી જશે અને એપ્રિલ મહિનામાં જ આવી જશે તેવી ખાતરી લાગે છે, તો કાંઈ મૂંઝાવાની જરૂર નથી. બાકી વિદ્યાર્થી મિત્રો, તમારા પેપર કેવા ગયા અને તમારું પ્રેઝન્ટેશન કેવું છે તે કોમેન્ટમાં ખાસ જણાવવાનું ભૂલતા નહીં. બાકી મળીશું નવા માહિતી સાથે, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, જય ભારત.